નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની નજીક અરબ સાગરમાં બન્યું Shakti નામનું વાવાઝોડું અત્યારે ગુજરાતથી કેટલું દૂર છે તેમજ અત્યારે હાલ વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે તેની લાઈવ અપડેટ જોવાની છે. વાવાઝોડાનો ટ્રેક આપણે લાઈવ જોવાનો છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો આ જે વાવાઝોડું છે તે ગુજરાતથી ઘણું દૂર બનેલું છે, છતાં પણ ગુજરાતની અંદર તે યુટર્ન લઈ અને આવવાની શક્યતાઓ નકારી શકાતી નથી. ઓમાનથી ત્રણસો કિલોમીટર જેટલું દૂર અને ખાસ કરીને ગુજરાતથી છસો કિલોમીટર જેટલું દૂર અત્યારે વાવાઝોડું પહોંચી ચૂક્યું છે. આજે તેમજ આજ બપોર પછી તેની મજબૂતી વધુ જોવા મળશે. અત્યારે તેની પવનની ઝડપ કેટલી છે તેમજ કઈ દિશામાં આગળ વધી અને ક્યારે યુટર્ન લેશે તેમજ ગુજરાતના કયા વિસ્તારોમાં તેની અસર જોવા મળશે, વરસાદ કેવો રહેશે, ખાસ કરીને અત્યારે હાલ મગફળી ઉપાડવાનું કાર્ય ખેડૂતોને કરવાનું હોય તો ખાસ અપડેટ પણ આપણે જોવાની છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારે હાલ આપણે જોઈએ તો સવારના દસ વાગ્યા સુધીમાં વાવાની વાવાઝોડાની જે કન્ડિશન છે, Shakti નામનું વાવાઝોડું તે અત્યારે ઓમાન મસ્કટની એકદમ નજીક હશે. ત્યાંથી આજે બપોર પછી તે યુટર્ન લેવાનું છે અને ગુજરાત તરફ આવવાનું છે. તો જોઈએ તેની ખાસ પવનની ઝડપ અત્યારે હાલ વાવાઝોડાની કેટલી આપણને જોવા મળે છે તેની વાત કરીએ તો અત્યારે હાલ પવનની ઝડપ એકસો ને છેતાલીસથી લઈ અને એકસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેથી આગળ વધી રહ્યું છે. સુસવાટા મારતા પવનો ફૂંકાઈ રહ્યા છે અને ઘુમરી મારતી સ્થિતિ દરિયાની અંદર અત્યારે જોવા મળી રહી છે. તો આ જે વાવાઝોડું છે તે ગુજરાત તરફ આવશે તો ગુજરાતની અંદર ભયાનક નુકસાન વેરી શકે, પરંતુ અત્યારે હાલ ગુજરાતમાં આવવાની શક્યતાઓ જણાતી નથી. પરંતુ યુટર્ન ક્યારે લેશે તેની વાત કરીએ તો આજે બપોરનો સમયગાળો એટલે કે બપોરના બાર એક બે વાગ્યાના સમયગાળા દરમિયાન તેની સ્થિતિ અને તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો વાવાઝોડાની પવનની જે ઝડપ છે તે ખાસ કરીને એકસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળશે. ધીમે ધીમે તે પવનની ઝડપ ઘટાડશે, એટલે કે તેની સ્થિતિમાં ફેરફારો થઈ યુટર્ન લઈ રહ્યું છે. આપ જોઈ શકો છો અહીંથી જે સાયક્લોન છે તે યુટર્ન લઈ અને આ રીતે તે આગળ વધવાની ગતિમાં હશે. ત્યારે વાત કરીએ તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન તે યુટર્ન લઈ લેશે અને આવતીકાલે છ તારીખમાં તે સંપૂર્ણ રીતે યુટર્ન લઈ અને નબળું પડી તેની જે પવનની ઝડપ છે તે આવતીકાલની સ્થિતિએ જોઈએ તો ખાસ કરીને તેની પવનની ઝડપ આપણને જોવા મળે છે એંસી કિલોમીટર આજુબાજુની. તો આ રીતે તે વાવાઝોડું અત્યારે હાલ આગળ વધી રહ્યું છે અને ગુજરાતથી અતિ ભયંકર દૂર હોય ગુજરાતની અંદર અત્યારે હાલ કોઈ શક્યતાઓ જણાતી નથી, પરંતુ સાત તારીખમાં તે ધીમે ધીમે અહીંથી યુ ટર્ન લઈ આ રીતે આગળ વધી અને દ્વારકા આજુબાજુનો રસ્તો પકડી શકે છે. તો આ રીતે સાયક્લોનની સ્થિતિ ઉપર નજર અમે રાખી રહ્યા છીએ, કારણ કે વાવાઝોડું ક્યારે દિશા પરિવર્તન કર્યા પછી અટકતું નથી, અતિ ભયંકર સ્વરૂપમાં પણ આવી શકે, જેની સ્થિતિ સાત તારીખ આઠ તારીખ અને નવ તારીખમાં આપણને સંપૂર્ણ રીતે જોવા મળશે ગુજરાત તરફની ગતિ અને ગુજરાત તરફ આવતા આવતા તે નબળું પડી દરિયામાં વિખેરાય અથવા તો ત્યાં ને ત્યાં તેની સ્થિતિ જોવા મળે, ત્યાંથી પાછું પણ વળી શકે. અત્યારની સ્થિર સ્થિતિ અહીં નવ તારીખમાં જોવા મળી, તેના કારણે કહી શકાય કે જો આ દિશામાં આગળ વધશે તો વધુ મજબૂત બનશે અથવા તો ત્યાંથી પાછું ફરી અને ઓમાન તરફ આવી શકે તેવી પણ કેટલાક મોડલો સ્થિતિ દર્શાવી રહ્યા છે. તો અગિયાર બાર તારીખમાં તે ફરી વખત ઓમાન કાંઠે ટકરાવવાની શક્યતાઓ પણ મોડલો દર્શાવી રહ્યા છે. આઇકોન મોડલની તો આઇકોન મોડલની સ્થિતિ મુજબ જોઈએ તો નવ તારીખમાં તે ગુજરાત તરફ આવતાની ગતિમાંથી તે ફરી વખત યુ ટર્ન મારી રહ્યું હોય તેવું લાગી રહ્યું. જો વાવાઝોડું અહીંથી ઉત્પન્ન થયું, ત્યાંથી યુ ટર્ન લીધો, ત્યાંથી પાછું વળી આ રીતે તે ઓમાન તરફ આવવાની શક્યતાઓ અત્યારે સાયક્લોન બતાવી રહ્યું છે. અગિયાર તારીખની સ્થિતિ જોઈએ તો ત્યાંથી પાછું વળી અને આ રીતે ઓમાન તરફ જઈ રહ્યું છે. ત્યાં તેની પવનની ઝડપ બાર તારીખમાં વધુ મજબૂત બની અને ઓમાનના દરિયાકાંઠે આગામી પંદર તારીખ આજુબાજુ ટકરાય અને ત્યાં વિનાશ વેરે તેવી શક્યતાઓ પણ ગણી શકાય. અને જો તે સ્થિતિ મજબૂત બને અને દરિયાની અંદર તો અહીંથી તે આ દિશામાં પણ આગળ વધી શકે, આ દિશામાં પણ જઈ શકે અને વધુ પડતી દિશા પરિવર્તનમાં આ રીતે ઓમાન તરફની દિશા જણાઈ શકે. એટલે કે યુ ટર્ન લેશે આવતીકાલે, ત્યાર પછી આપણને સંપૂર્ણ ખ્યાલ આવશે. તો વાત કરીએ હવે વરસાદ કેવો રહેશે. આજની સ્થિતિ જોઈએ ખાસ કરીને બપોર પહેલાની, તો બપોર પહેલાના સમયગાળાની અંદર અગિયાર વાગ્યાના આજુબાજુના સમયગાળામાં ખાવડા હોય, ગાંધીધામ હોય, આ બધા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા રહેશે. તો પોરબંદર આજુબાજુના વિસ્તારો છે, ભાણવડ, પોરબંદર, જુનાગઢ તેમજ રાજુલા, વેરાવળ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો હોય જેમાં ઝાપટા રૂપી વરસાદ પડવાની સંભાવના છે. તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા બપોર પહેલા જોવા મળશે. બપોર પછીની વાત કરીએ ત્રણ વાગ્યાના સમયગાળાની, તો કચ્છના જે વિસ્તારો છે જેમાં ખાવડા હોય, નલિયા હોય, ભુજ, માંડવી, લખપત આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, જુનાગઢના વિસ્તારો હોય તેમજ ખાસ કરીને જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ખાસ કરીને આપણે જોઈએ તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ નવાપુર તેમજ વલસાડ અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં આજે પણ વરસાદ જોવા મળી શકે છે. રાત્રિના સમયગાળાની વાત કરીએ તો દરિયાકાંઠાના કોઈ કોઈ ભાગોમાં સામાન્ય ઝાકળ વરસાદથી માંડી વરસાદરૂપી તેના સ્થિતિ પણ જોવા મળી શકે. આવતીકાલે છ તારીખની સ્થિતિ જોઈએ જેમાં દરિયાકાંઠાના કચ્છના જે વિસ્તારો છે લખપત, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે. તો જામનગર, મોરબી, સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારો હોય તેમજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના દરિયાકાંઠાના વિસ્તારો હોય, ભાવનગર જિલ્લાના કોઈ કોઈ વિસ્તારો હોય, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરતના વિસ્તારો હોય તેમાં પણ ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સ્થિતિ આપણને જોવા મળશે. વાત કરીએ ખાસ કરીને બપોર પછીના સમયગાળાની, તો જેમાં ખાસ કરીને રાજકોટ હોય, મોરબી હોય, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, અમરેલી પંથક તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, રાધનપુર, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો ભરૂચ, રાજપીપળા, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડામાં ભારે માવઠારૂપી વરસાદ કે પછી ચોમાસાનો છેલ્લો વરસાદ ગણો જે કાંઈ તે અત્યારે હાલ પડવાની સંભાવના છે. ગોધરા, દાહોદમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ રાત્રે વરસાદ જોવા મળશે આવતીકાલે. તેમજ સાત તારીખની વાત કરીએ સવારના આઠ વાગ્યાના સમયગાળાની, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે ઉત્તર ગુજરાતમાં મહેસાણા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી સાઈડના વિસ્તારો હોય કે પછી દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ અને ડાંગ જિલ્લાના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને આગામી સમયની અંદર સાત તારીખમાં બપોરના સમયગાળાની વાત કરીએ, જેમાં સૌરાષ્ટ્રભરની અંદર વરસાદની સંભાવના છે. મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, જુનાગઢ, ભાણવડ, સલાયા, જામનગર, પોરબંદર તેમજ જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા સહિત સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધારે વરસાદ રહેશે. મંગળવારે સાત તારીખે ખાસ કરીને જુનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ સાઈડના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, રાજકોટ આ બધા વિસ્તારો હોય તેમજ જે મહેસાણા, હિંમતનગર, વિરમગામ આજુબાજુના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. આઠ તારીખની આપણે વાત કરીએ તો આઠ તારીખે બપોર પછીના સમયગાળાની અપડેટ જોઈએ તેમાં ક્યાંય પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ જણાતી નથી, પરંતુ જે સાયક્લોન છે શક્તિ નામનું વાવાઝોડું શ્રીલંકા દ્વારા નામ આપવામાં આવેલું છે તે ગુજરાત તરફ દસ તારીખ સુધી રહેશે. ત્યારે તેની સ્થિતિ મુજબ વરસાદના આંકડામાં ફેરફાર થઈ કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે. તો બીજી બાજુ સોળ સત્તર તારીખની અંદર દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં માવઠાના સંજોગો ઊભા થઈ શકે છે અથવા તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ એક માવઠાનો જે રાઉન્ડ છે તે આગામી અઢારથી વીસ, એકવીસ તારીખ, બાવીસ તારીખ સુધીમાં કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય માવઠું થવાની ધારણા અત્યારે લાગી રહી છે. તો આ રીતે ગુજરાતનું હવામાન રહેશે.
હવે આપણે જોઈએ અત્યારની જીએફએસ મોડલની અપડેટ. તો અત્યારે આપણું ગુજરાતની સ્થિતિ મુજબ ગુજરાતથી ઘણું દૂર સાયક્લોન અત્યારે આ સ્થિતિમાં છે, ઓમાનની એકદમ નજીક છે અને આગામી સમયમાં આ જે સાયક્લોન છે તેની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો અત્યારે ચોસઠથી લઈ અને નેવ્યાસી નેવું કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. જોઈએ આવતીકાલની અપડેટ. તો આવતીકાલે છ તારીખની અંદર તે ઓમાનના દરિયાકાંઠે હશે, ત્યાંથી યુ ટર્ન લઈ અને આ રીતે આગળ વધવાની સ્થિતિ આપણને જોવા મળી રહી છે. તો સાત તારીખમાં તે ફરી વખત તે યુ ટર્ન મારી રહ્યું છે, ત્યારે તે નબળું પડી રહ્યું છે તે સ્થિતિમાં આપણને જોવા મળે છે. અને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સાત તારીખથી લઈ આઠ અને નવ તારીખમાં ક્યાંક ક્યાંક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આ સિસ્ટમની અસરના ભાગરૂપે વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય. નવ તારીખની સ્થિતિ જોઈએ ડાયરેક્ટ તો આપણે ઘણું ગુજરાતથી નજીક આવતું હોય તેવું આ દિશાની અંદર લાગી રહ્યું છે. ત્યારે આગામી દસ તારીખની વાત તો નવ તારીખે રાત્રિની છેલ્લી અપડેટ મુજબ સાયક્લોન અહીં થોડું મજબૂત થતું હોય અને ગુજરાત તરફ આવતું હોય તે સ્થિતિમાં આપણને જોવા મળે છે. તો આ જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, જેમાં કચ્છના ભાગો હોય, દ્વારકા હોય, જામનગર હોય, ગીર સોમનાથ હોય, અમરેલી હોય, આ પંથકની અંદર વરસાદની તીવ્રતા જોવા મળી શકે. સાયક્લોનની ફાઇનલ સ્થિતિ આપણને જોવા મળશે આગામી બે દિવસ પછી કે વળાંક લીધા પછી મજબૂત બને છે અથવા તો વિખેરાઈ શકે છે અથવા તો ફરી વખત તે ઓમાન તરફ આવી શકે છે. કોઈ પણ સ્થિતિમાં તેની આપણને લાઈવ અપડેટ આપણે જોતા રહીશું. તો જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ.